અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના નાના એવા સેંજળ ગામની દીકરીએ ગુજરાતના શૈક્ષણિક ઇતિહાસમાં નવી ચમક ઉમેરી છે. ડુબાણિયા પરિવારની આરતી રાજુભાઈ ડુબાણિયાએ ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી, ગાંધીનગર ખાતે MSW, Master of Social Work ડિગ્રીના પદવીદાન સમારોહમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરતા gujarat રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા સુવર્ણ ચંદ્રક આપી સન્માનિત કરવામાં આવી. આ પ્રસંગે gujarat રાજ્યના મહામહિમ રાજ્યપાલના વરદ હસ્તે આરતીને સન્માન મળ્યું. આ ક્ષણ માત્ર આરતી માટે જ નહીં, પરંતુ સમગ્ર સેંજળ ગામ માટે ગર્વની હતી. આરતીના માતા પિતા રાજુભાઈ અને પ્રભાબેનની વર્ષોનો સંઘર્ષ, આશીર્વાદ અને માર્ગદર્શન આ સફળતામાં પ્રતિબિંબિત થાય. ગામની દરેક વડીલ, યુવા અને બાળકો માટે આરતી એક પ્રેરણારૂપ બની છે કે કેવી રીતે પરિસ્થિતિઓને પાર કરીને પણ સંઘર્ષ અને મહેનતથી સપનાઓ સાકાર થાય તો ઉત્તમ ઉદાહરણ આપ્યું હતું. રિપોર્ટર નિકુંજ મહેતા, asmitanews, Savarkundla.
તમારું નામ જણાવો અને તમે ખૂબ પ્રથમ ક્રમાંક મેળવો, શું વાત કરો નાખી.
નમસ્કાર, મારું નામ ડુબાણિયા આરતી રાજુભાઈ છે અને હું અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના સેંજળ ગામમાં રહું છું અને મેં ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી, ગાંધીનગર ખાતે રાજ્યપાલના હસ્તકે એમએસડબલ્યુ ડિગ્રીમાં મેં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો અને ગોલ્ડ મેડલ હાસિલ કર્યું છે. અને હું બધી દીકરીઓને એમ જ કહીશ કે આગળ ભણો અને પોતાની શ્રેષ્ઠ જે મતલબ બધા એમ કહે છે કે દીકરીઓને ભણાય નહીં, ભણાય નહીં, તો એ માટે હું એટલું જ કહીશ કે તમે એને ખોટા સાબિત કરો અને આગળ ભણો. અને હું મારા મમ્મી પપ્પાનું કહું તો મારા મમ્મી પપ્પાનો પૂરો સપોર્ટ રહ્યો છે મારે સફળતા પાછળ, તો હું એની પણ આભારી રહીશ.